અંકલેશ્વર GIDCમાં ગેરકાયદેસર ઊભા કરાયેલ દબાણ નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા ફરી એકવાર દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારના સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. GIDCમાં આવેલ ચાણક્ય સ્કૂલ નજીક માલધારીઓ પડાવ નાખી રહેતા હતા. નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલના માર્ગદર્શન હેઠળ આજરોજ આ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણકર્તાઓ સાથે ઘર્ષણ ન સર્જાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો. આગામી સમયમાં પણ જીઆઈડીસીના અન્ય વિસ્તારોમાં કરાયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રાખવામાં આવશે.
આજ રોજ જીઆઈડીસી નોટિફાઈડ દ્વારા જીઆઈડીસીની જમીનમાં થઈ રહેલ દબાણને પોલીસ પ્રોટેક્શનની લઈને દૂર કરવામાં આવી રહ્યું છે, જેમાં પોલીસ દ્વારા સારો સપોર્ટ મળેલો છે. નોટિફાઈડ દ્વારા મશીનરીને એ બધી વ્યવસ્થા કરેલી છે અને તાત્કાલિક ધોરણે આ સરકારી જે જમીનમાં દબાણ હતું તે હવે જીઆઈડીસી દ્વારા દૂર કરવામાં આવે છે.
સાહેબ, આજે વિસ્થાપિત થયેલા લોકો છે અહીંયા જે એ માલધારી સમાજના, એમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થાની જોગવાઈ થઈ છે કે નહીં?
ના, એવી કોઈ અત્યારે જોગવાઈ નથી. અમારી જીઆઈડીસીમાં બધું રેસિડેન્શિયલ ઇન્ડસ્ટ્રી હોય છે, એમાં એમના માટે અહીંયા અત્યારે નથી કોઈ પ્રોબ્લેમ, પણ એ સક્ષમ કક્ષાએ કદાચ નિર્ણય લઈ શકે.